સોનકે પ્રશ્ન કર્યો સૂતજીને કે આ કથા શું આમ જીવતા જાગતા લોકો માટે જ લાભકારી છે કે કોઈ મૃત્યુ પામ્યો એના માટે પણ છે? હા, જેમણે અનેક પાપ કર્યા હોય, બહુ પાપ કર્યા હોય અને પાપ કરતા કરતા વ્યક્તિ મૃત્યુ પામ્યા હોય અને એને પ્રેત શરીર ધારણ કર્યું હોય, હવે આ પ્રેત શરીર વાળા પાછળ પણ જો ભાગવત કથા કરવામાં આવે છે તો એને પણ મુક્તિ મળી જાય છે ભાગવત કથા. તો આ આપણે આ શ્રોતા આપણે જેવો સુરત વાળો હતો, એ કે એમ ફાંકા મારો એમ ન હાલે, કોઈને મુક્તિ મળી કયો? કે હા મળી છે. તુંગભદ્રા તટે પૂર્વમ ભૂપતમ ઉત્તમમ યત્ર વર્ણા સ્વધર્મેણ સત સત્કર્મ તત્પરા. તુંગભદ્રાના તટે આત્મદેવ નામનો બ્રાહ્મણ હતો, એમની પત્ની ધુંધલી. બધું જ ભગવાનની દયાથી એની પાસે બધું જ હતું, બ્રાહ્મણ હતો પણ કોઈ સંતાન નહોતું. એટલે દુનિયાના લોકો ન કહેવાના શબ્દ કહેતા હતા. એટલે પછી નક્કી કર્યું આત્મદેવે કે આ દુનિયાની વાતો સાંભળે એની કરતા આત્મહત્યા કરી લેવી સારી છે. અને આત્મહત્યા કરવા જાય ત્યાં એક બ્રાહ્મણ મળે, ક્યાં જાઓ છો? તો કે આત્મહત્યા કેમ? કારણ કે દીકરો નથી. તો કે નહીં, જો જેને છે એને દુઃખ છે અને જેને નથી એને દુઃખ છે. તો ન હોય ને દુઃખી થવું વધારે સારું. હોય ને દુઃખી થવું ને ન હોય ને દુઃખી થવું. ઓલો કે ના, મારે દીકરો જોતો છે. તો ઓલા સાધુએ કીધું આ એક જન્મની વાત જવા દે, 7 જન્મ સુધી નથી. ત્યાં તો ઓલો હરીરી ગયો કે હવે તો મરી જ જવું છે, તમારી સામે મરી જવું છે, યા તો દીકરો થાય એવા આશીર્વાદ આપો કે ગળું કાપી નાખીશ. સાધુની અંદર દયા છે ને, એને પોતાના પ્રેમનું ફળ આપ્યું, હાલે આ ફળ તારી ઘરવાળીને આપી દેજે, ખાશે એટલે સંતાન થશે. અને આત્મદેવ ખુશ થયા કારણ કે સાધુના શબ્દ પર વિશ્વાસ હતો. અને જઈને એને એની પત્ની ધૂંધલીને આપ્યું, હાલે ખાઈ જાજે. અને વહી ગઈ, વિયા ગયો. એને જોયું નહીં આને ખાધું કે નહીં, પણ આ ફળ એને કોને ખવડાવી દીધું? બહાર જે ગાય હતી એને. અને ધૂંધલી કે હવે તો આ મારા ઘરવાળો છે, હવે એને સંતાન તો મારે દેવો જ પડશે. એ કે આ સંતાન થાય તો આપણું રૂપ બદલાઈ જાય કે. અને ગર્ભમાં જ્યારે દીકરો પેટમાં આવે, ગર્ભમાં આવે તો આકાર કેવો વિચિત્ર થઈ જાય. અને ગર્ભવતી સ્ત્રીઓ એ પાઉં ભાજીને મંચુરિયન ખાઈ ન શકે, એ ભાગી ન કે દોડી ન કે ગરબા ન લે કે નવરાત્રીમાં. એ કે આપણે આ કરવો જ નથી વહીવટ. એટલે એની બેનપણીને કીધું આલે પૈસા આપું, તું મને દીકરો આપ, હું તને પૈસા આપું. ઓલું ફળ ગાયને ખવડાવી દીધું અને એ નાટક કર્યા. 9 મહિના પછી બાળકનો જન્મ થયો એટલે એની બેનપણીએ દીકરો આપ્યો અને આત્મદેવ ખુશ થઈ ગયો. અને એ સમયે ગાયને પણ દીકરો થયો. એકારે બંને દીકરા. ધૂંધલીએ દીકરાનું નામ રાખ્યું ધૂંધુકારી. અને ગાય દ્વારા જે સંતાન થયું, બાળક જ આવ્યો એનો જન્મ, પણ એના કાન ગાયના કાન જેવા હતા, એટલે એનું નામ પડ્યું ગોકર્ણ.
એક ગોકર્ણ ભગવાનનો ભક્તો, કારણ કે ગુરુનો આશીર્વાદ હતો ને, સંતોનો આશીર્વાદ. અને આ વર્ણશંકર સંતાન હતો, આ લીગલી કોઈ સંતાન નતો. એટલા માટે મેં ગઈકાલે જ પ્રવચન આપ્યું શંકર પરિવારને ત્યાં હતું ત્યારે, કે વર્ણશંકર સંતાન, અગર કોઈ વ્યક્તિ પોતાની કાસ્ટ છોડીને બીજા કાસ્ટ સાથે લગ્ન કરશે ને, તો એના દ્વારા જે સંતાન થશે ને એ વર્ણશંકર થશે. અને આ વર્ણશંકર સંતાન ક્યારે પિતૃને પિંડદાન નહીં કરી શકશે, અને કરશે ને તો એ આપણા પિતૃને પોગવાનું નથી. એટલે આ લવ બહુમાં પડતા નહીં યુવાનો. આ ફેસબુકમાં જે ચેટિંગમાં જે અધર કાસ્ટ સાથે પ્રેમ તો અંધા હોતા એમ આંધળીઓ થઈને ભાગતા નહીં, કારણ કે પૂર્વજો અટકશે તમારા કારણે, તમારા કારણે તમારા પૂર્વજોને પિતૃ લટકતા રહેશે, એને ન્યાય નહીં મળે અને એનો પાપના હિસ્સો આપણે બનવું પડશે. એટલે મા બાપ પણ બહુ ધ્યાન રાખે અને છોકરાઓ ધ્યાન રાખે. આપણે આપણા જ્ઞાતિથી અધર જ્ઞાતિમાં નથી જવું, ભલે બ્રહ્મચારી બની જવું, બાકી બીજે લગ્ન કરવાના થતા, કારણ કે બાપ દાદા અટવાઈ જાય બિચારા, કારણ કે પિંડદાન પોગે તો સુખી થાય ને. એટલે સાવધાન. ધુંધુકારી પાપી બાપો કંટાળીને વિયો ગયો ઘર છોડીને, અને માં કંટાળીને કુવામાં પડીને આત્મહત્યા કરી. 5 વેશ્યા સાથે રહેતો, 5 વેશ્યા સાથે જે કહેતો એ કામ કરતો. એકવાર આ ધુંધુકારીએ રાજાના રાજ્યમાં ચોરી કરી, મોટી ચોરી કરી, અને આ વેશ્યાને ખબર પડી કે રાજાના રાજ્યમાં ચોરી કરી છે, મહેલમાં, એ લોકો આવશે પકડી જશે, એની પેલા માર નાખી. આ પાંચે વેશ્યા ભેગી થઈને ધુંધુકારીને માર નાખ્યો, મોઢું ખોલીને કોલસા અંદર નાખી દીધા. તોય ન મર્યો તો જોર જોરથી ગળું દબાવી દીધું અને પછી જમીનમાં દાટી દીધો, પણ એને મુક્તિ મળી. આ બાજુ ગોકર્ણજીને ખબર પડી મારા ભાઈની મૃત્યુ થઈ, એટલે એણે શ્રાદ્ધ તર્પણ કર્યું અને પછી પોતાના ઘરે આવ્યો તો અદૃશ્ય રૂપમાં પ્રેત શરીરમાં ધુંધુકારી કીધું, ભાઈ મને મુક્તિ નથી મળી, મને મુક્ત કરાવો, કારણ કે હું બહુ હેરાન થાઉં છું. અને ત્યારે ગોકર્ણજીએ પોતાના ભાઈની મુક્તિ કરાવવા માટે શું કર્યું? આહવાન કર્યું, સૂર્યદેવને પ્રાર્થના કરી કે આનું સમાધાન આપો. ત્યારે અવાજ આવ્યો, સત્કર્મ કરવા પડશે. તારા ભાઈને મુક્ત કરાવવો હોય, પ્રેત શરીરમાંથી મુક્ત કરવું હોય ને, તો તારે 7 દિવસની ભાગવત કથા કરવી પડશે. ગોકર્ણજીએ ભાગવત કથા કરવા માટે સંમત થઈ ગયા અને ધુંધુકારી એક વાંસમાં આવીને પ્રવેશ કર્યો, જેને 7 ગાંઠ હતી, અને આખું ગામ કથા સાંભળવા માટે આવ્યું. અને જેવી કથા પૂરી થઈ, 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ, 7 દિવસ કથા પૂરી થતા 7 ગાંઠ તૂટી ગઈ ને એની અંદરથી ધુંધુકારીને દિવ્ય શરીર મળ્યું અને ભગવાનના ધામમાં પહોંચી ગયો ધુંધુકારી. સાંભળવાળાએ પ્રશ્ન કર્યો આપણી જેવા કે અમારું હું કે પ્રેત શરીર વાળો મુક્ત થઈ ગયો ભૂત, અને અમે આમ નામ બીજી વાર કથા કરો, અમને કેમ, અમને અમારા માટે વિમાન કેમ ન આવ્યા?
ગોકર્ણજીએ કીધું, તમારા માટે એટલે વિમાન ના આવ્યા કારણ કે તમે કથામાં જ બેઠા હતા, પણ કથા તમારા ન બેઠી. હવે ધ્યાનથી સાંભળજો, બીજી વાર કથા કરી, જેવી કથા 7 દિવસ પૂરા થાય ને તો ઉપર વિમાન ઉપર વિમાન, અને જેટલા શ્રોતા હતા બધા ભગવાનના ધામમાં, એની પણ મુક્તિ મળી ગઈ. હવે વક્તાનો શું વાંક? અને પછી આમને લેવા માટે વિમાન આવ્યું, નંદ સુનંદ આવ્યા, આ બધાને લેવા માટે જય વિજય કેટલા વિમાન મોકલ્યા, પણ વક્તાને લેવા માટે સાક્ષાત ભગવાન દ્વારકાધીશ આવ્યા. અને આ રીતે ભાગવત ને કથા સાંભળવાથી પ્રેત શરીર વાળા ધુંધુકારીની પણ મુક્તિ થઈ.